ભરૂચ જિલ્લા ન્યાયાલય ખાતે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે વૃક્ષારોપણનું આયોજન કરાયું હતું.
ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તામંડળ અમદાવાદના માર્ગદર્શન હેઠળ આયોજિત આ કાર્યક્રમમાં મુખ્ય જિલ્લા ન્યાયાધીશ તેમજ જિલ્લા કાનૂની સેવા સત્તામંડળના ચેરમેન આર કે દેસાઈના અધ્યક્ષસ્થાને વિવિધ ન્યાયાધીશો, વકીલો અને કાનૂની સેવાઓ સાથે સંકળાયેલા સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે અધિક જિલ્લા ન્યાયાધીશોએ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના સેક્રેટરી પીપી મોકાસી, જિલ્લા વકીલ બાર એસોસિએશનના પ્રમુખ પીએ સિંધા તથા જિલ્લા સરકારી વકીલ PB Pandya, chief defence counsel જે વી પટેલ તેમજ પેરાલીગલ વોલેન્ટિયર્સ સહિત ન્યાયાલયના કર્મચારીઓએ પર્યાવરણ રક્ષણ માટે વૃક્ષારોપણમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો.
વિશ્વ પર્યાવરણના દિવસના નિમિત્તે ભરૂચ ડિસ્ટ્રિક્ટ કોર્ટના પરિસરમાં ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ તથા અન્ય જજ સાહેબ અને વકીલ મિત્રોની હાજરીમાં વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવ્યું છે ને આજરોજ તમામે નિર્ધાર કર્યો છે કે દરેક વકીલ મિત્ર અમારો આજથી દર વ- વર્ષે બે છોડ વાવી એનું જતન કરીને પર્યાવરણને સમતુલા જા- જાળવવાનો પ્રયત્ન ક- કરશે તેવો આજ રોજ અમે તમામ વકીલ મિત્રોએ સાથે મળીને નિર્ધાર કર્યો છે.